કેમ છો બધા? આપણે હવે જુદી જુદી રોટી ની એક આપણે સિરીઝ ચાલુ કરવાના છીએ. જો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો આજે આપણે પહેલે બહુ જ જૂની ટ્રેડિશનલ બે પડવાળી રોટલી બનાવવાના છીએ. તો એના માટે આપણે નોર્મલ જે રોટલીનો લોટ બાંધીએ ને એવી રીતે લોટ બાંધેલો છે. અને બધાના ઘરમાં જુદી જુદી રીતે રોટલી ખાવાતી હોય છે. ઘણાને છે ને મીઠાવાળી રોટલી ભાવતા હોય. અમારા ઘરે મીઠાવાળી રોટલી નથી ખાવાતી. જો તમે મીઠું ખાતા હોય તો લોટમાં તમારે મીઠું નાખવાનું અને નોર્મલ જેમ રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે બાંધ્યો છે અને મિનિમમ વીસ પચીસ મિનિટ માટે રેસ્ટ આપ્યો છે, જેથી સરસ લોટ થઈ જાય. હવે બે પડવાળી રોટલી જે બનાવવાની છે ને આપણે ટ્રેડિશનલી જેમ બને છે ને એવી રીતે બનાવવાના છે. તો પહેલે છે ને આપણે એને નાના નાના લુવા બનાવવાના. હવે અમુક વર્ડ્સ તમને એવું લાગશે કે આ ક્યાં, પણ લુવા આવી રીતે નાના નાના ગોયણા આવી રીતે લુવા બનાવવાના. હવે તમે જેવડી તમારા ઘરે રોટલી ખવાતી હોય ને એ પ્રમાણે નાની મોટી તમારે લુવા બનાવવાના છે. અને પેલે એક બે પડવાળી રોટલી જ્યારે બનાવીને તો પેલે એક વસ્તુ સેટ કરવાની હોય છે, જે હું તમને બતાવું. પહેલાં આવી રીતે તમે લુવા બનાવી લ્યો. તો પહેલાં આપણે થોડાક લુવા બનાવીને હું તમને બતાવું છું. બરાબર છે? હવે તમે આવી રીતે લુવા બનાવી લીધા ને સાઈડમાં આપણે કોરો લોટ અને આ કુકિંગ ઓઇલ લીધું છે. તો પહેલે આપણે આ લુવાને છે ને કોરાના લોટ, કોરા લોટ ઉપર આવી રીતે બોળવાનો છે, એક સાઈડથી જ, બે સાઈડથી નહીં. જો આવી રીતે. અને પછી એને આવી રીતે ટેપ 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 કરી અને જે વધારાના હોય ને જે કોરો લોટ એ કાઢી નાખવાનો છે. હવે ફરીથી એક સાઈડ જે આપણે ઓઇલ લીધું છે ને એ ઓઇલમાં જરાક આવી રીતે બોળવાનું છે. ફરીથી કોરો લોટ લેવાનો છે અને આવી રીતે પ્રેસ કરી દેવાનું છે તમારે બે લુવાને. બરાબર છે? હા, ફરીથી આવી રીતે કોરા લોટમાં બોળી અને આવી રીતે સાઈડમાંથી જો આવી રીતે સાઈડમાંથી બહુ પ્રેસ નથી કરવાનું. જો પ્રેસ કરશો તો બહુ ચોંટી જશે, તો બે રોટલી ખુલશે ને. આરામથી આમ ધીમા હાથે આવી રીતે જો આવી રીતે એક લુવો તૈયાર કરી અને રાખવાનો છે. હવે આવી રીતે તમે બધા લુવા કરી શકો. તો ફરીથી હું બતાવું છું. પહેલે કોરા લોટમાં એક સાઈડ આવી રીતે બોળવાનું છે, એક જ સાઈડ ટેપ ટેપ કરી અને વધારાના જે છે કોરો લોટ એ કાઢી નાખવાનો છે. એક જ લુવામાં ફરીથી ઓઇલ લેવાનું છે, ફરીથી જે તમે લુવામાં ઓઇલ લીધું છે એ જ લુવામાં તમારે કોરો લોટ લેવાનો છે અને એ લુવાને ફરીથી આવી રીતે બે લુવાને ભેગા કરી દેવાના છે. એ બે લુવા ભેગા કરી અને ફરીથી કોરા લોટમાં આવી રીતે બોળી અને ધીમા હાથેથી આવી રીતે સાઈડમાં પ્રેસ કરી અને એક મોટો લુવો બનાવી લેવાનો છે. જો આવી રીતે તમે છે ને બધી જેટલી રોટલી બનાવી હોય ને એવી રીતે આવી રીતે પ્રિપેરેશન કરીને રાખી દો ને તો ફટાફટ તમારી બે પડવાળી રોટલી બની જશે. અને ખબર નહીં, કુદરતી બે પડવાળી રોટલી મીઠી પણ બહુ લાગે છે. અને કોઈ એવું તમારે જનરલી તમારા ઘરમાં કોઈ આપણે તમારે ગેટ ટુગેધર હોય, મહેમાન આવવાના હોય અને મીઠાઈ બનાવેલી હોય અમુક વસ્તુ, તો બે પડવાળી રોટલી બહુ સરસ લાગે છે. હવે આપણે પહેલે એ રોટલી આપણે બનાવીએ. હવે આપણે રોટલી વણીએ. અને આ રોટલી છે ને કોઈ પણ રોટલી, આ રોટલી પણ નહીં, પણ કોઈ પણ રોટલી તમારે છે ને હળવા હાથેથી વણો ને તે રોટલી સરસ થાય. તો હળવા હાથેથી વણવાની છે. જરા કોરો લોટ લઈ લેવો બાપ તમારે જરૂરિયાત પ્રમાણે. અને જેવી તમારા ઘરે પતલી થિકનેસવાળી કે થોડીક વધારે થિકનેસવાળી જેવી તમારા ઘરે ખવાતી હોય ને એ પ્રમાણે તમારે વણવી. બને ત્યાં સુધી હું કોરો લોટ ઓછો વાપરું છું. જેટલો તમે હળવા હાથેથી તમે વણો ને બહુ જ સરસ રોટલી થાય તમારી સાઈડમાંથી. અને બે પડવાળી રોટલીમાં તો ખાસ હળવા હાથેથી વણવું, કારણ કે પછી પડ ચોંટી જાય, તમારું સરસ ન થાય. અને બને ત્યાં સુધી પતલી વણવી, એકદમ મીઠી થશે. અને આવું તમે તૈયાર કરીને લુવા રાખી દો ને અને પછી તમે બે પડવાળી રોટલી કરો ને એટલે ફટાફટ થઈ જાય. એક એક તમારે લુવો લઈ અને કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. જો બરાબર છે, આપણે વણી લીધી છે. હવે આપણે શેકી લઈએ. જો અહીંયા ગેસ ઉપર તવી લીધી છે અને જે સાઈડ જે પહેલી વખત બનાવતા હોય ને એને પણ આવડી જશે. જે સાઈડ વણેલી હોય ને ઉપરથી એ નીચે રાખવાની, બરાબર છે. અને મીડિયમ, બહુ સ્લો ફ્લેમ ઉપર નહીં કરવાની. અને તવી છે ને ગરમ હોવી જોઈએ, બહુ ઠંડી તવી ન હોવી જોઈએ. ઠંડી તવી હશે તો પણ તમારી રોટલી છે ને ઘણી વખત ઘણાને રોટલી ચવળ બની જતી હોય છે. તો ઠંડી તવી હોય ને અને પછી તમે ઉપર નાખો ને સેજ લોઢી ગરમ હોવી જોઈએ, પછી જ હંમેશા નાખવી. એક સાઈડ જરાક ઉપરથી આવું બબલ્સ દેખાવા માંડે ને એટલે તરત ફેરવી લેવી બીજી સાઈડ.
હવે બે રીતે રોટલી થઈ શકે. એક તો ઘણી વખત ઘણા આપણે કિચન નેપકિનથી આમ દબાવી દબાવીને કરતા હોય છે, ઘણા ફૂલાવીને કરતા હોય છે ગેસ ઉપર, જે ફુલકા રોટલી આપણે કહીએ છીએ. પણ બે પડવાળી રોટલી બેમાંથી એકેય રીતે નથી કરવાની. તો એક સાઈડ થઈ જાય પછી આપણે છે ને આરામથી આને આવી રીતે ફરાવી ફરાવી અને તમારે કરવાનું છે. નીચે આવી રીતે તમારે તાવીથો લેવાનો અને આવી રીતે ફેરવવાનું છે. બહુ દબાવવાનું નથી, એ ધ્યાન રાખજો. તમારે ફુલકા રોટલીની જેમ કરવું હોય તો પણ કરી શકો. ઘણા ઘણા ખરા એવા હોય છે કે જે ગેસ ઉપર સીધા રોટલી નથી કરતા, તો તમે એવી રીતે પણ કરી શકો. અને ઘણા આવી રીતે તમે કરશો તો પણ બહુ જ સરસ રોટલી થાય છે. તો પણ બધી જગ્યાએથી એકદમ સરસ કુકડ રોટલી થાય છે. જો બંને સાઈડથી સરસ છે એવું લાગે થોડું, તમે હળવા હાથેથી કરું. એક આપણે આવી રીતે બતાવશું. હવે બીજી રોટલી આપણે એક ફુલકાની જેમ કરી અને બતાવશું. જો બીજી રોટલી આપણે મૂકી દીધી છે, એને પણ આવી રીતે શેકશું. અને સાઈડમાં હું તમને બતાવું કે આપણે પહેલી રોટલી જે આપણે થઈ ને એ તમારે આવી રીતે જ્યારે ગરમ હોય ને ત્યારે તમે થોડુંક પણ આમ કરશો ને, થોડુંક પણ આ આરામથી એકદમ સરસ નીકળી જાય છે. બહુ જ સરસ આરામથી તમારી રોટલી નીકળી જશે. જો આરામથી બે રોટલી આપણી તરત નીકળી જશે. અને પછી ગરમ ગરમ આપણે ઘી ચોપડી દેવાનું. હવે આપણે બીજી રોટલી આપણે ફુલકા રોટલીની જેમ કરશું. આપણે બંને રીતથી બતાવશું, તો કોઈ રીત તમને એવું થાય કે આ રીતથી જ મને નથી ફાવતું, આપણે બંને રીતથી બતાવીએ છીએ. આપણે ફુલકાની જેમ જેમ રોટલી શેકતા હોય એ રીતે શેકવાની છે. જો બીજી રોટલી પણ આપણે ફુલકાની જેમ શેકી અને એમનેમ જ, હજી તો હલાવ્યા વગરની જ એમનેમ તમને ધુવાણા દેખાતા હશે, એમનેમ જ ગરમ ગરમ જ નીકળી ગઈ છે. અને પછી ગરમ ગરમ રોટલી ઉપર જ તમને એવું લાગતું હશે કે આ રોટલી બિલકુલ સોફ્ટ નહીં હોય, પણ એકદમ તમને હું અત્યારે બતાવું છું. પહેલાં રોટલી આપણે ઉપર આવી રીતે ગરમ ગરમ જ ઘી ચોપડી લેવું. બહુ જ સરસ ટેસ્ટી અને કુદરતી ખબર નહીં મીઠી બે પડવાળી રોટલી લાગે છે. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો આ રીત તમને કેવી લાગી, અને ફટાફટ આરામથી થઈ જાય. હું તમને અત્યારે રોટલીનું સોફ્ટનેસ બતાવવા માટે કરું છું. જો હા, એકદમ સોફ્ટ બે પડવાળી રોટલી આપણી તૈયાર છે. જો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ બીજી આપણે ડિફરન્ટ ટાઈપની જુદા જુદા પ્રદેશની આપણે રોટલી બનાવશું. જો એ પણ જોવા માંગતા હોય સિરીઝ, તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.